બોલો ગણપતિ દેવની જય, ભોળાનાથની જય, હનુમાન દાદાની જય. એ દાદા ભાદરવો મહિનો આવ્યો, ગણપતિ દાદા રમવા આવો.
દાદા ભાદરવો મહિનો રે ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા ભાદરવો મહિનો આવ્યો, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો ભાદરવો મહિનો રે ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવો તો ફૂલડા પથરાવું, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવો તો ફૂલડા પથરાવો, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવો તો ફૂલડા પથરાવું, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવો તો ફૂલડા પથરાવો, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવ્યો ભાદરવો મહિનો આવ્યો, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો ભાદરવો મહિનો રે ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
ઓ તમે રીધિ સીધીને સાથે લાવો, ગણપતિ દાદા રમવા આવો.
તમે રીધિ સિદ્ધિને સાથે લાવો, ગણપતિ દાદા રમવા આવો.
ઓ તમે આવો તો કંકુડેટી લાવો, ગણપતિ દાદા રમવા આવો.
તમે આવો તો કંકુડેટી લાવો, ગણપતિ દાદા રમવા આવો.
ઓ તમે આવો તો કંકુડેટી લાવો, ગણપતિ દાદા રમવા આવો.
તમે આવો તો કંકુડેટી લાવો, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા ભાદરવો મહિનો આવ્યો, ગણપતિ દાદા રમવા આવો.
દાદા ભાદરવો મહિનો રે ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવો તો શોખ લે વધાવું, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવો તો સોખલીએ વધાવો, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવો તો સોખલીએ વધાવું, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવો તો સોકલીએ વધાવો, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવો ભાદરવો મહિનો આવ્યો, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો ભાદરવો મહિનો રે, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
તમારા માતા પિતાને સાથે લાવો, ગણપતિ દાદા રમવા આવો.
તમારા માતા પિતાને સાથે લાવો, ગણપતિ દાદા રમવા આવો.
તમારા માતા પિતાને સાથે લાવો, ગણપતિ દાદા રમવા આવો.
તમારા માતા પિતાને સાથે લાવો, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવો તો મોતીડે વધાવું, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવો તો મોતીડે વધાવો, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવો તો મોતીડે વધાવું, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવો તો મોતીડે વધાવો, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવો ભાદરવો મહિનો આવ્યો, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો ભાદરવો મહિનો રે, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવ્યો આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવી ઉંદરની સવારી, ગણપતિ દાદા રમવા આવો.
આવી ઉંદરની સવારી, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવી ઉંદરની સવારે, ગણપતિ દાદા રમવા આવો.
આવી ઉંદરની સવારી, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આસો પાલવના તોરણિયા બંધાવું, ગણપતિ દાદા રમવા આવો.
આસો પાલવના તોરણિયા બંધાવું, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવા આસો પાલવના તોરણ બંધાવું, ગણપતિ દાદા રમવા આવો.
આવો આસો પાલવના તોરણ બંધાવું, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવો ભાદરવો મહિનો આવ્યો, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો ભાદરવો મહિનો રે, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવો તો બાજ ઢળાવું, ગણપતિ દાદા રમવા આવો.
તમે આવો તો બાજોઠ ઢળાવું, ગણપતિ દાદા રમવા આવો.
ઓ તમને ફૂલનો હાર પહેરાવું, ગણપતિ દાદા રમવા આવો.
તમને ફૂલનો હાર પહેરાવું, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવો ભાદરવો મહિનો રે, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો ભાદરવો મહિનો રે, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા ભોજન થાળ ધરાવું, ગણપતિ દાદા રમવા આવો.
દાદા ભોજન થાળ ધરાવું, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા ભોજન થાળ ધરાવું, ગણપતિ દાદા રમવા આવો.
દાદા ભોજન થાળ ધરાવું, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવો ભાદરવો મહિનો રે, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો ભાદરવો મહિનો રે, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવ્યો આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો આવ્યો તમારો તહેવાર, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવો તો આરતી ઉતારું, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવો તો આરતી ઉતારું, ગણપતિ દાદા રમવા આવો.
ઓ દાદા આવો તો આરતી ઉતારું, ગણપતિ દાદા રમવા આવો.
દાદા આવો તો આરતી ઉતારું, ગણપતિ દાદા રમવા આવો.
ઓ આવ્યો ભાદરવો મહિનો રે, ગણપતિ દાદા રમવા આવો.
આવ્યો ભાદરવો મહિનો રે, ગણપતિ દાદા રમવા આવો.
બોલો ગણપતિ દેવની જય.